ભાઈ, દીકરી દીકરાને મજા, પાછળનું બાળ ખાટલા ઊંઘ્યું હોય ને મજા. કોઈ જોવા આવ્યું છે, કોઈ હોભળવા આવ્યું છે, કોઈ બેહવા આવ્યું છે, કોઈ જોવા આવ્યું છે, હોભળવા આવ્યું છે, બેહવા આવ્યું છે, આશી લેવા આવ્યું છે, આશી આલવા આવ્યું છે. હમણાં પેલા ભુવાજી ના કીધું દીપાવાનું હું આ બધો ગાજો હનો હશે તાણ.
અમારી
આ ગાજો, આ ગાજો હનો, આ વાજો હનો વગડે છે, મારો દીપો નો વગડે છે ભાઈ. તો તો હું લેવા દોરાઈને ફરો સાહેબે તો દડી પડી હોય મેદાનમાં, આવો મેદાનમાં ખબર પડે ચેવડા ખેલ ખેલાઈએ. એ ભાઈ ધૂણે ન્યાલ નહીં થઈ જવા તું સભાવાળો, મારો હાથો દૂર ના હોય. આ આદિવાસીઓ મલકમાં બતાવું ભુવા પડી કને કહેવાય. એ ભાઈ, શ્રાવણ મહિનો ભાદરવો મહિનો જવા દે ને આગું ઠાઠ રજવાડું ના કરી આલું, પાછી કોકના ઘેરથી દીપાવાળી એવું નિશાન ના રાખું તો મારું નામ મેઘાની માતા. એ ભાઈ સભાવાળો મજા, તાર કઈ હુઈ જવાનું દોષ એવી હલકી વાતો હોય છે ને, કોદા ડુબડું ધૂણતી નહીં. પણ તાર ડૂંટી વાત પડી છે અને સભાવાળો તારી ઓખમાં વાહુ હોય અને કાલ દાડો છે ઘોડો પલો ના નાખું મારું નામ મેઘાની માતા નહીં. એ ભાઈ સભાવાળો, ગોમે ગોમોના મહેમાનો, હું લેબડાની માતા છું. તે મારા દીપોના ભગવાન એવું કહેશે, ભુવા દાડાથી પેટમાં લઈને ફરી રહ્યો છે, પણ તારા પેટમાં વાત હોય, તારું ગોમ નહીં જોડતું, તારું જગત નહીં જોડતી, પણ તારું ઘર જોડતું હોય, તારા પેટમાં ઉમાવો પડી રહ્યો હોય તો કાલ દાડો ઉગ અને ઘોડો પલો નોસીને ચાર ઘર ના ફરી વળું મારું નામ મેઘાની માતા નહીં.
એ ભાઈ, કઈ તો બધા દાડા જતા રહેશે. કોઈ તો દાડ કહેવા આવી હતી સાહેબ કે ફલાણી નામની ડોશી આ દીવો, આ ડિબેટ અને આ હાવ હાચો લેબડો ઓબલી હોના ના કરેલું મારું નોમ મેઘાની માતા નહીં. આઈનો બાજો વાગે બાજો વાગતો નહીં.
હાચું માં.
તે ભાઈ, આ તો આ ભાડી આ ભાડી હવ બોલવા વાળી નહીં, પણ તાર પેટમાં લઈને આવ્યો હોય ને કે અને સભળ કોવાતું હોય એને અમૃત ના કરેલું મારું નામ મેઘાની માતા નહીં. આ દીવા પકડી રાખજે, આ દીવા પકડી રાખજે. હજુ આ Devipura મેલીન બીજો ત્રણ ગોમ છે. ચેટલો ગોમ, ચેટલો ગોમ, ચેટલો ગોમ, ચેટલો ગોમ. મારી રેવા વખતની વાત પડી હતી છે કે એ લાય, હજુ એનો હિસાબ લાય. કાલ બપોરની વાત તારા પેટમાં પડી રહી હોય અને સભાવળ બોલા ચાલ્યાવાના ઘેર આવતો રહ્યો હોય, હેણું ખમાય મેણું ખમાય નહીં, પણ તારો અર્થો પૂરો ના કરેલું મારું નામ લેબડાની માતા.
બાપો બાપો.
મણિયાલજી ભાઈ.